નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના સાકર ગામની બજારમાં આવેલ દુકાનમાંથી કોડિન કોફીન ટી નશાયુક્ત બોટલ સાથે એકને ઝડપી પાડતી એસઓજી પોલીસ. જુદી જુદી નશાયુક્ત પદાર્થના દ્રવ્યો ગામડા સુધી પહોંચતા હોવાની જાણ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાને થતાં તેમના દ્વારા સૂચના આપવામાં આવ્યા મુજબ કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં લોકો દિવસે ને દિવસે દારૂ, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ સહિત આયુર્વેદિક દવા સહિત જુદી જુદી એલોપેથીની કફ સિરપના રવાડે ચડી પોતે જ પોતાને બરબાદી તરફ લઈ જતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ડીએસપી ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા કડક સૂચનાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આવી દવા વેચતા અસામાજિક તત્વોને, આવી નશાકારક બિનકાયદેસર દવા સહિતનું લિક્વિડ વેચતા હોય તેવા તત્વોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના પીઆઈ એચજે ભટ્ટ, પ્રવીણભાઈ હાલ, અશ્વિનભાઈ ઠારણભાઈ, અરવિંદસિંહ દિલુભા, બલદેવસિંહ ડોડિયા, અનિરુદ્ધસિંહ ઝાલા, રવિભાઈ ખાચર, ભાવિકાબેન નરોત્તમભાઈ સહિતનો સ્ટાફ લખતર તાલુકામાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે સાકર ગામનો સલીમ રહીમભાઈ સોરા પોતાની દુકાનમાં નશો ચડે તેવી બોટલનું બિનકાયદેસર વેચાણ કરી યુવાધન અને તેના કુટુંબ બરબાદ થાય તેવું કૃત્ય કરી રહ્યો છે. આથી સાકર ગામે તેની દુકાનમાં રેડ કરતા સલીમની દુકાનમાંથી કોડિન ટી નામ ધરાવતી બોટલ મળી આવતા તેને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા લખતર તાલુકામાં બિનકાયદેસર નશો ચડે તેવી એનડીપીએસ સહિતની બિનકાયદેસર કેફી પીણાની બોટલો વેચતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા થોડા સમય પહેલાં આવી દવાઈઓ વેચવા અંગે તેમના દ્વારા કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું અને સુરેન્દ્રનગર જિલ્લાના દરેકે દરેક તાલુકાની અંદર દરેકે દરેક સ્ટોર પાનના ગલ્લાઓ ચેક કરવામાં આવ્યા હતા.